ગત તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજાની ટીમને એક બાતમી મળેલી હતી કે ગાંધીગ્રામ પોસ્ટે વિસ્તારમાં શીતલ ચોક પાસે ગુજરાત ફૂડ્સમાં બનાવટી પનીર બને છે આ બાતમીના આધારે એસઓજી પીએસઆઈ હરિયાણાની ટીમ દ્વારા આ ગુજરાત ફૂડ્સમાં રેડ કરવામાં આવેલ હતી આ રેડમાં આઠસો કિલોગ્રામ જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો જેની કિંમત એક લાખ વીસ હજાર થાય છે આ ઉપરાંત કોઈપણ જાતના બિલ અને કનેક્શન વગરના એકવીસ ગેસના બાટલા આ ઉપરાંત પનીરને બનાવવા માટે અલગ અલગ મટીરિયલ્સ જેવા કે એસિટિક એસિડ પામ ઓઇલ અને બીજા બોક્સ છે સ્ટીકર્સ છે વગેરે ટોટલ મુદ્દામાલ એક લાખ એકત્રીસ હજાર જેટલો મળેલ છે ઉપરોક્ત બનાવ અન્વયે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરવામાં આવેલ છે આ ઉપરાંત આ શંકાસ્પદ પનીરના

તો એમના વિરુદ્ધ બીએનએસ તથા અખાદ્ય ફૂડ અંતર્ગત ગુના નોંધવામાં આવશે તપાસ ચાલુ છે આ ગુજરાત ફૂડ ના માલિક નું નામ છે હાર્દિકભાઈ ઘનશ્યામભાઈ કારિયા તપાસ તજવીજ ચાલુ છે એ